Viramgam તાલુકાના ખેડૂતો દ્વારા વીજળીના પ્રશ્નોને લઈને UGVCL કચેરી ખાતે લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી. વિરમગામ તાલુકાના વણી, કાંકરાવાડી, વડગાસ સહિત થોરી ફીડરના કમાલપુર સબસ્ટેશનમાંથી મળતી વીજળીની વારંવાર વીજળી ડૂલ થતાં ખેડૂતો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. વિરમગામ તાલુકાના ખેડૂતોએ આજરોજ UGVCL કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. ચાલુ વર્ષે કમોસમી વરસાદ બાદ વાવેતર મોડા થતાં તેમજ જીરું, એરંડા, ચણા જેવા પાકમાં હાલ ખેતરોમાં પાણી ચાલતા હોય, જેને લઈને સબસ્ટેશન ફીડરમાં વારંવાર વીજળી ડૂલ થતાં ખેતીને નુકસાન પહોંચી રહ્યું છે. દિવસમાં બેથી ત્રણ કલાક વીજળી પણ ન આવતા તેમજ વારંવાર વીજળી ટ્રીપ મારતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુમાં ખેડૂતોના પ્રશ્ને યોગ્ય નિરાકરણ નહીં આવે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આજરોજ જે વિરમગામ તાલુકાના વણી, કાંકરાવાડી ગામના ખેડૂતો રજૂઆત કરવા આવ્યા છે, શું રજૂઆત છે અને શું કહેશો?
રજૂઆત એ બાબતે છે કે અત્યારે આ રવિ પાકની અંદર જીરું, એરંડા તથા ચણા જેનું વાવેતર કરેલું છે ખેડૂતોએ, તેમાં અમારા ફીડરમાં એટલે કે કમાલપુર સબસ્ટેશનમાં અંદર આવતા વડગાસ, પછી કાંકરાવાડી, પછી થોરી એજી, આ ફીડરોની અંદર વારંવાર વીજળી પાંચ પાંચ મિનિટ અમુક વાર ટ્રીપિંગ મરાવે છે, અમુક વાર બબે ત્રણ ત્રણ કલાક વીજળી નથી આપતા. દસ કલાકની જગ્યાએ અમુક વાર છથી સાત કલાક જ વીજળી મળે છે, જેના કારણે ખેડૂતો વારંવાર આ પરેશાનીથી કંટાળી આજ રોજ અહીંયા UGVCLની ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
માંગ શું છે? મુખ્ય માંગ તમારી?
મુખ્ય માંગ કે એમને જે લોકોએ જે ટાઈમે મેન્ટેનન્સ માગે છે એ ટાઈમે મેન્ટેનન્સ આખો આખો દિવસ મેન્ટેનન્સ લે છે, વીજળી નથી આપતા. તો આ લોકો રિપેરિંગ શું કરે છે એ ખબર પડતી નથી. અને છતાં પણ વારંવાર રોજે રોજ પાંચથી સાત વાર જ્યાં સુધી લાઇટ ના જાય ત્યાં સુધી આ લોકોને ચેન નથી પડતું. એમાં મેન જે આની અંદર પ્રશ્ન છે એ એમના લાઇનમેનો છે. લાઇનમેન બરોબર એ વીજ કનેક્શનને મેન્ટેન કરતા નથી અને એની જાળી કે જે ડાંગર કટિંગ કરવાનું હોય જે ટાઈમે કાપ લે છે એ ટાઈમે કરી નાખવું જોઈએ. તો આ લોકો વારંવાર આનાથી ખેડૂતો પરેશાન થઈ કંટાળી અને પછી આજે અહીંયા કચેરીએ આવેદનપત્ર આપવામાં આવે છે.
વીસેક વખત ટ્રીપ મારે.
હવે અમારા આ બધા ખેડૂતોનો પ્રશ્ન એ છે કે અમારી અમે બધા વણી કાંકરાવાડી
આપણે થોડી
એટલે અમારે આ થોરી એજી કનેક્શન એ તમારા સિટીમાં આવે અને અડધું જે અમારે રહ્યું બીજું આ બાજુ વણી રેલવે સ્ટેશન ને એ રહ્યું એ રહ્યું સિટીમાં આવે, બરોબર? તો હવે એમાં આ કંઈક બે થી ત્રણ દિવસ લાઈટ નથી.
ના ના ના, એમ નહીં.
આગળથી કાપી જ નાખ્યું કે પાછળ ફોલ્ટ હોય જોવા જતા નહીં.
આપણે જ્યાં તમારું સિટીનું ચાલુ થાય કે નહીં ખેતીવાડીમાં, ત્યાંથી લોકો આગળ કાપી નાખે કે આ તમે રિપેર કરજો. એ રીત નહીં, તમે પહેલા અમારું રેડી કરો પછી જ આગળ કાપો. અમારે
અમારે તો પછી અમારે ટાઉનના જે હોય એમનું તો
તો
અમારે આજના દિવસે એજીની બે કમ્પ્લેન મારામાં પેન્ડિંગ છે, આજે ખાલી એ છે.
એ ત્રણ દિવસથી તમે શું આપેલી છે, પૂછો તમે.
કાલે
જોડે વાત કરીને એનું નિરાકરણ લેવડાવી દઉં તમને. મેં કોને દાદા જોડે મેં દાદા જોડે વાત
હા, મારે હું તો ત્રણ મહિનાથી
એટલે હું કાલ વાઘેલા સાહેબને મળી લેજો પાછો. એવું નથી, પણ આજ એમને કાલ બાહે ધરી લીધી કે લાઈટ હવે નહીં થાય એવું, તો આજ પાંચ મિનિટ મૂકી દો, આજ અઢી ત્રણ કલાક ના.
ના, મેં ના, ના, હું વાત કરું એ કરાવ દઉં.
અને તમારે તમારે
એટલે કહેવાના સડા ઉપર તમારા લાઈનમેન ઉડાડે શું લાઈટ, એ એમને ખબર નહીં પડતી.
તમારા અને સિટી વાળાને જે પ્રોબ્લેમ હોય સિટી વાળાને ફોન કર્યો એટલે એ આવીને કાપી નાખે સિટી વાળા.
હું તો હું તો તે હું તો ત્રણ મહિને
એ કે પાછળ
કારણ કે
આવું સાહેબ કહેવાય.
પ્રોબ્લેમ છે એટલે સિટીનું ચાલુ રાખે આગળ.
અડધું ફીડર તમારું રૂરલમાં આવે ને અડધું સિટીમાં આવે, બરોબર?
ફીડર
થોડી એજી વાળી વાત કરીએ તો એની અંદર શું થાય, આ લોકો જ્યાં ફોલ્ટ થાય ને એથી કનેક્શન કાપી નાખે, વાયલું ચાલુ રાખે.
આગળ લઈને બંધ વાયર જોવાની ચેક નહીં કરતા.
ના ના, હું અત્યારે શું કામ આવ્યો ખબર છે?
હા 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 મને વાત કરી.
હું તમારી રજૂઆત સાંભળવા જ આવ્યો. મેં દાદાને કીધું કે તમે ત્યાં ઊભા રહો, અત્યારે કોઈ છે નહીં, તમને એમ લાગે કે કોઈ સાહેબો નથી, એટલે હું સ્પેશિયલ છે ને આ સર્વે મૂકીને આવ્યો.
હા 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 હા, ના ના, બરોબર. હા,
હા.
મેં કીધું તમને એમ લાગશે કે ભાઈ અહીંયા કોઈ સાહેબો નથી,
ના.
ના ના, એટલે અમે તો જતા રહ્યા, અડધા તો હજી ઘરે.
એટલે હું સ્પેશિયલ સર્વે મૂકીને આવ્યો.